વિસ્મય વાર્તા પઠનને આંગણે આપ સર્વનું ફરી એકવાર અભિવાદન છે. આજે એક એવી વાર્તા લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું કે જે મનુષ્યના જીવનમાં લગભગમાં બનતી હોય છે, એક યા બીજી રીતે ઘટના બનતી હોય છે અને એ વખતે જ નારી શક્તિનો સાચો અંદાજ આવતો હોય છે. તો એવી જ નારી શક્તિને ઉજાગર કરતી એક વાર્તા લઈને આજે ઉપસ્થિત થયો છું. વાર્તાના લેખક આપના જાણીતા જ છે, મનીષા વોરા હાથી. એમનું ગુજરાતી ભાષામાં સારું એવું પ્રદાન છે. એના વાચકોની સંખ્યા પણ ઘણી છે અને આજકાલ તો વાચકો કરતા લોકો ફોલોઅર્સથી વધારે ઓળખાય છે, એટલે એના ફોલોઅર્સની સંખ્યા પણ ઘણી છે. તો સાદર છે મનીષા વોરા હાથીની આ એક વાર્તા, શંકાનો કીડો. બહાર મુશળધાર વરસાદ ચાલુ હતો અને અંદર સતીશના મનની અંદર વિચારો ચક્રાવે ચડ્યા હતા. માં વારંવાર ટોકતી હતી, દીકરા બેસી જા, શાંતિથી બેસ, વહુ હમણાં આવતી જશે. પણ સાંભળે કોણ? એ તો મનમાં ને મનમાં એકદમ ધૂંધવાટ ભર્યો ઘરમાં આમ આમથી તેમ આમથી તેમ આંટા મારી રહ્યો હતો. ભાગી ગઈ હશે પેલા નિલેશ સાથે. કેટલા ટાઈમથી એની જોડે લફરાની વાત મેં સાંભળી છે. પૈસાદાર બાપની દીકરી છે ને, એટલે એના શોખ પણ વિચિત્ર હશે. લગ્ન જીવનના પાંચ વર્ષ પછી પણ હું આરતીને બરાબર ઓળખી ના શક્યો કે શું? આમ તો આરતી બધા કામમાં વ્યવસ્થિત હતી, ઘરના કામકાજ પણ એના બધા અપ ટુ ડેટ હતા. એની વિધવા માને પણ આરતી બરાબર સાચવી લેતી. પણ એક જ એની આદત કે સતીશના આવેલા મિત્રો સાથે એકદમ હળીભળીને બોલવાની ટેવ એ સતીશને પસંદ ન હતું. એના મનમાં શંકાનો કીડો ધીમે ધીમે સળવળીને એમાં બીજ બનવા લાગ્યો. અને સૌથી વધુ સતીશના ઘરમાં જો કોઈની અવરજવર હતી તો એ હતો નિલેશ. નિલેશ આમ તો સતીશનો ખૂબ મિત્ર, સારો મિત્ર, એની સાથે ઓફિસમાં નોકરી કરતો, પણ જ્યારે જ્યારે ઘેર આવતો ત્યારે આરતી સાથે એકદમ હસી બોલીને વાત કરવા અને ખૂબ આરતી સાથે જ વાત કરતો.
જ્યારે પણ આવે ત્યારે ભાભી ભાભી કરતો, આરતી સાથે એકદમ હળીમળીને વાતો કરતો. સતીશ ઉપર ઓફિસના કામનો બોજો ખૂબ રહેતો, એટલે જ્યારે બજારમાં પણ જવાનું થતું ત્યારે હંમેશા આરતીને નિલેશ જોડે જ જતા. લોકોની વાતોથી સતીશના મનમાં શંકાનું બીજ ધીમે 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 રોપાવા લાગ્યું હતું. હવે એને એકદમ નિલેશથી અકળામણ થતી હતી. બહાર એકદમ મુશળધાર વરસાદ ચાલુ હતો અને અંદર સતીશના મનમાં શંકાના વિચારોનો વરસાદ વરસી રહ્યો હતો. આઠ દસ કલાક થઈ ગયા હતા, પણ આરતીના હજી કોઈ સમાચાર ન હતા. એણે આરતીને ચાર પાંચ વાર ફોન કરવા પ્રયત્ન કરેલો, પણ દરેક વખતે not reachable, not reachable એવો જ આન્સર આવતો. એણે એક બે વાર નિલેશના ફોન ઉપર પણ ટ્રાય કરી, પણ એનો ફોન સ્વિચ ઓફ આવતો હતો. સતીશને કોઈકનો ફોન અજાણ્યા નંબર ઉપરથી આવ્યા કરતો હતો, પણ સતીશે એ ઉપાડવાની દરકાર કરી નહીં. અને અચાનક આખી વરસાદના પાણીથી લથબથ આરતી ઘરના દરવાજે આવીને ઊભી રહી. બરાબર એ વખતે સતીશના ફોન ઉપરથી એક ફોન આવ્યો અને સતીશે ફોન ઉઠાવ્યો. સામેથી ફોનમાં અવાજ આવ્યો, અબે સાલા ડરપક, फोन नहीं उठाता है, सुबह भी फोन में मेरे साथ बात नहीं की है और वसूली का इतना पांच लाख रुपया अपनी बीबी के साथ भिजवा दिया है, डरपोक साला, चल तेरा पैसा मिल गया, अभी चैन की नींद सो जा। ફોન કટ થઈ ગયો. લાલ ઘૂમ સતીશ એકદમ પીળો પડી ગયો. એની ઓફિસના એક કર્મચારીએ થોડાક વખત પહેલા પૈસાની જરૂર હોવાથી સતીશે આ વ્યક્તિ આગળથી એને પાંચ લાખ રૂપિયા અપાવેલા. એટલે વ્યક્તિ તો શું, આમ તો ગુંડો જ હતો, એકદમ રફ માણસ, પણ એ વ્યક્તિને પાંચ લાખ રૂપિયા અપાવ્યા હતા. અને પછી તો એ વ્યક્તિ કંઈક ગુમ થઈ ગઈ. સતીશના ફોન પણ ઉપાડતો નહીં. પછી સતીશે તપાસ કરી તો ખબર પડી કે આ તો પેલા માણસ સાથેની મિલીભગત હતી અને એમાં સતીશ ફસાઈ ગયેલો. આરતી એકદમ વરસાદમાં પલળેલી ઘરની અંદર દાખલ થઈ. સતીશની માએ ઝડપથી આરતીને એકદમ ટુવાલ આપ્યો અને એને બાથરૂમ તરફ લઈ ગઈ અને પૂછ્યું કે બેટા, દીકરા, ક્યાં હતી અત્યાર સુધી? અમે તારી બહુ રાહ જોતા હતા.
આરતીએ ધીમેકથી ટુવાલથી પોતાનું માથું લોહી વાળ છૂટા કર્યા અને એમ કહ્યું કે માં, હું બહાર નીકળીને ત્યાં અચાનક મારા પપ્પાનો ફોન આવ્યો. એણે કહ્યું કે આજે માએ સત્યનારાયણની કથા રાખી છે, તું તથા પ્રસાદ લઈને જજે. એટલે હું ત્યાં પ્રસાદ લેવા ગઈ હતી. અને પછી તો બહાર મુશળધાર વરસાદ તૂટી પડ્યો, પછી તો કોઈના ફોન પણ લાગતા નતા. એટલે પછી હું આ પલળતી પલળતી આ વરસાદમાં આવી. એમ કહીને આરતીએ પોતાના વાળને છટકોઈ રહ્યા. સતીશ સામે એક તીક્ષ્ણ નજર જોયું અને પછી કહ્યું કે એટલે હું ત્યાંથી પ્રસાદ લઈને આવી. સતીશની માં ઝડપથી ગરમ દૂધનો ઉકાળો લેવા માટે રસોડામાં ગઈ. સતીશનો લાલ ઘૂમ ચહેરો એનિમિક થઈ ગયો. હવે બહાર વરસતો મુશળધાર વરસાદ ધીમે ધીમે બંધ થઈ ગયો હતો અને સતીશના મનમાં રહેલો શંકાનો કીડો પૂરેપૂરો દફનાવાઈ ગયો હતો. હવે આરતી સામે નજર મેળવી શકવાની ક્ષમતા નતો ધરાવતો. એણે એકદમ નજરને નીચી કરીને માં ન સાંભળે એવા ધીમા અવાજે આરતીને પૂછ્યું, સાચું કે છે, ક્યાં ગઈ હતી? પોતાના ભીના વાળને સરખા કરતા આરતીએ કહ્યું, કેમ હું આવી ત્યારે તમને કોઈકનો ફોન આવેલો, તમને ખબર પડી ગઈ હશે કે હું ક્યાં ગઈ હતી. પાંચ વર્ષના લગ્ન જીવન બાદ તમે મને ઓળખી નથી શક્યા, પણ હું તમારી આંખ વાંચી શકું છું સતીશ. છેલ્લા ઘણા સમયથી તમારી આંખમાં ચિંતાની રેખાઓ વાંચી શકતી હતી. એમાં આજ સવારે અચાનક ફોન આવ્યો, તમે નાવા ગયેલા, મેં તરત ફોન ઉઠાવ્યો અને સામે માણસની વાત ઉપરથી મને થોડી ઘણી વાત સમજાઈ ગઈ. પછી મેં નિલેશને પૂછીને આખી વાત જાણી લીધી. આજે પપ્પા પાસેથી પાંચ લાખ રૂપિયા લઈ નિલેશને સાથે લઈ હું એ વ્યક્તિને આપવા માટે ગઈ હતી. એમાં બહાર મુશળધાર વરસાદ આવી ગયો. એમ કહીને પોતાના વાળની એક ઝાપટ એણે સતીશના ચહેરા ઉપર પાણી ઉડાડ્યું. You know mister Satish, અને હા, કાલે રક્ષાબંધન છે, નિલેશ મને રાખડી બાંધવા આવવાનો છે. તમને તો ખબર જ છે કે પ્રેગ્નન્સીમાં બે વર્ષ પહેલા નિલેશની બહેન ગુજરી ગયા પછી નિલેશ મને બહેન માને છે. સતીશ નજર ઝુકાવીને બાર બારીમાં એણે જોયું તો બહાર ધીમે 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 બધા કાળા વાદળો હટી ગયા હતા. દૂર ગગનમાં ધીમે ધીમે ચંદ્ર બહાર આવી રહ્યો હતો. પોતાના મનનો શંકાનો દફનાવાઈ ગયેલો કીડો એની જગ્યાએ હવે એક સ્નેહનો અંકુર ફૂટી રહ્યો હતો.
અસ્તુ. શંકાનો કીડો. તો આરતી મનીષા વોરા હાથીની વાર્તા સાદર. આભાર.